નમસ્કાર મિત્રો, આજની આ પત્રકાર વાર્તામાં મારી સાથે ઉપસ્થિત અમારા પ્રદેશના મીડિયાના ઇન્ચાર્જ માનનીય શ્રી યજ્ઞેશભાઈ, અમારા સૌ પ્રવક્તાઓ શ્રી હિતેન્દ્રભાઈ, જયરાજસિંહજી, બેન શ્રદ્ધાબેન અને આપ સૌ મિત્રો, રાજ્ય ચૂંટણી પંચ દ્વારા આગામી સમયમાં ગુજરાતમાં મહાનગરપાલિકા, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ એની માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. 27મી જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ થશે. 7 ફેબ્રુઆરી સુધી, 2 ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. 3 ફેબ્રુઆરીએ ફોર્મની ચકાસણી થવાની છે. 4 ફેબ્રુઆરી ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. 16 ફેબ્રુઆરીએ મતદાન અને એના પછી પરિણામો. આ પ્રકારના આખા કાર્યક્રમની જાહેરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ એમણે આખા દેશમાં સૌ પહેલાં ગુજરાતમાં વિકાસની રાજનીતિની શરૂઆત કરી. જ્યારે મુખ્યમંત્રી તરીકે તેઓ ગુજરાતમાં શાસન કરતા હતા ત્યારે વિકાસની રાજનીતિની શરૂઆત માનનીય નરેન્દ્રભાઈએ કરી અને આજે દેશ પણ એ જ માર્ગે નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારતથી હવે વિકસિત ભારત, આ પ્રકારની પ્રક્રિયા તરફ માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે. ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે પ્રકારે સૌનો સાથ, સૌનો વિકાસ અને એક મક્કમ નિર્ણાયક સરકાર તરીકે કામ કરી રહ્યા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ, એમણે સંગઠનની જે વ્યવસ્થાઓ અને માઇક્રો પ્લાનિંગ અમને બધાને શીખવાડ્યું છે, એના આધારે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી તરીકે અમે પ્રજાજનોની વચ્ચે આ ચૂંટણીઓને લઈને જઈશું અને ચોક્કસ ભૂતકાળમાં જે પરિણામો મળ્યા છે એના કરતાં પણ વધારે સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટી એ આગળ વધશે. પ્રજાજનોનો સંપૂર્ણ વિશ્વાસ, સહકાર, પ્રેમ એ આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. મેં કહ્યું એમ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ એ આજે આખા દેશને જે દિશા આપી રહ્યા છે, સમગ્ર વિશ્વમાં ભારત એક અવ્વલ રાષ્ટ્ર તરીકે અને આવનારા સમયમાં વિકસિત ભારત તરીકે આગળ વધે એ પ્રકારની એમની સંકલ્પનાના સાથે દેશનો પ્રત્યેક વ્યક્તિ, દેશનો પ્રત્યેક નાગરિક એ ખૂબ ભાવ સાથે, પ્રેમથી જોડાયેલો છે. અને ગુજરાતમાં પણ જે પ્રકારે ગુજરાતની સરકાર કામ કરી રહી છે, મેં કહ્યું એમ આવનારા સમયમાં ખૂબ સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટીનો દેખાવ રહેવાનો છે. અમે સૌ સાથે મળીને આવનારા આ ઇલેક્શનો લડીશું અને ચોક્કસ સુંદર વિજય પ્રાપ્ત કરીશું.
જયંતિભાઈ, જિલ્લા અને પ્રદેશનું હાલનું જે સંગઠનનું માળખું છે એ જ આ ચૂંટણી લડાવશે?
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. વ્યવસ્થાઓ જે હોય એ વ્યવસ્થામાં મજબૂતાઈથી ચૂંટણી લડવાની ક્ષમતા એ પાર્ટીમાં, પાર્ટીના કાર્યકર્તાઓમાં છે. અને એટલે અત્યારે તો હમણાં જે અત્યારની સ્થિતિ છે એ સ્થિતિ પ્રમાણે અમે ચૂંટણી લડીશું. આવનારા સમયમાં સંગઠનની પણ પ્રક્રિયાઓ ચાલી રહી છે. એ પ્રક્રિયાઓમાં જે નિશ્ચિત ક્રમ અમારા સંગઠનના માળખામાં અખિલ ભારતીય કક્ષાએથી કરવામાં આવેલો છે, એ પ્રક્રિયા એ નિરંતર પ્રક્રિયા છે. એમાં પણ કંઈ આવશે તો એને પણ સાથે અમે ધ્યાનમાં રાખીશું, પણ કુલ મળીને અત્યારે આ જ માળખું એ ચૂંટણી લડશે.
જે ડિલે થયું છે જિલ્લા પ્રમુખો વાળું, ઘણા સમયથી આજે આવે કાલે આવે, ક્યાં સુધીમાં આવે એવું લાગે છે? કારણ કે આટલું બધું ડિલે?
એમાં ડિલે થવાનું કોઈ કારણ નથી. જે પ્રક્રિયા નક્કી થઈ હતી એ પ્રકારે મંડળોની પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે અને જિલ્લાની પ્રક્રિયા માટે પણ સંકલન નજીકના સમયમાં થશે અને એ પછી તરત જ જ્યારે પ્રક્રિયા પૂર્ણ થઈ જશે સંકલનની, ત્યારે જિલ્લાના સંગઠનની પણ જાહેરાત કરવામાં આવશે.
ઓકે.
राज्य चुनाव पंच की ओर से आज गुजरात में महानगर पालिका, नगर पालिका और जिला परिषद और तहसील परिषद की चुनाव की घोषणा हुई है। आने वाले समय में भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता साथ में मिलकर के ये चुनाव लड़ेंगे।
और बहुत अच्छे परिणाम के साथ हम आगे बढ़ेंगे। देश के यशस्वी प्रधानमंत्री माननीय नरेंद्र भाई जिस तरह देश के विकास के लिए नया भारत की संकल्पना से लेकर के आने वाले समय में भारत विकसित भारत बने, इस प्रकार की सोच को लेकर के देश के सभी नागरिकों को साथ में लेकर के चल रहे हैं। आने वाले समय में ये देश आगे बढ़ रहा है, इसके साथ प्रत्येक नागरिक भी जुड़े हुए हैं। Gujarat में भी हमारे यशस्वी मुख्यमंत्री माननीय भूपेंद्र भाई सबका साथ सबका विकास के मंत्र को लेकर के काम कर रहे हैं, विकास की गति को और तेज़ी से बढ़ा रहे हैं। और संगठन में हमारे यशस्वी अध्यक्ष माननीय पाटिल साहब माइक्रो प्लानिंग जो हमको दिया है उसी को लेकर के संगठन का प्रत्येक व्यक्ति भी काम कर रहा है। तो इन सबको जोड़ करके आने वाले समय में जो चुनाव की घोषणा हुई है इसमें हम जाएंगे और बहुत अच्छे परिणाम के साथ बाहर आएंगे।
रजनीभाई, शक्ति सिंह ने ऐसा आरोप लगाया है कि एक कई नगर पालिका ऐसी है कि एक साल से वहाँ पे एडमिनिस्ट्रेशन है, तो ये संवैधानिक हक छीना जा रहा है, तो उसमें आप क्या कहेंगे?
શું
એક એડમિનિસ્ટ્રેટર છે, વહીવટદાર.
एक साल से ज्यादा हो गया है, कई नगर पालिका ऐसी है एडमिनिस्ट्रेटर है, तो वहाँ इलेक्शन क्यों नहीं?
વહીવટદાર છે। हाँ हाँ, देखिए, सभी प्रकार की चर्चा करके चुनाव पंच ने ये घोषित किया है। तो अभी जहाँ जहाँ घोषणा हुई है इसका इलेक्शन करेंगे और कोई प्रश्न है, इसकी रजूआत चुनाव पंच में होती है तो आने वाले समय में उसका निकाल भी वही करेंगे, तो उसी हिसाब से हम आगे बढ़ेंगे।
એક ગુજરાતીમાં જો તમે કહેવા માંગો કે બનાસકાંઠાને બાદ જે વિરોધ થઈ રહ્યો છે, તમારા પાર્ટીના લોકો ધાનેરા હોય કે બધું, એમાં પાર્ટીનું શું સ્ટેન્ડ છે?
બનાસકાંઠાના સંદર્ભમાં પાર્ટીના સ્ટેન્ડ કરતાં લોકો પોતાની રજૂઆત કરી રહ્યા છે અને આવનારા સમયમાં એને સાંભળીને રાજ્ય કક્ષાએથી, માન્ય મુખ્યમંત્રી કક્ષાએથી જે નિર્ણય થશે, નિર્ણય થયો જ છે, એમાં કોઈ વિષય નથી, પરંતુ જ્યારે પ્રશ્નો કે રજૂઆત હોય તો એને સાંભળવી જોઈએ. રાજ્ય સરકાર એને સાંભળીને આગામી સમયમાં એના માટે ઘટતું કરશે.